Very good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. Welcome to our new vlog. કાલે તો આખો દિવસ આપણે વ્લોગ શૂટ કર્યો જ નહોતો, પણ આજે તો જો ટેબલ ઉપર તો ચડી જ રહીશું. ટેબલ લઈને આજે તો બધું ખેરી નાખ્યું. હમણાં બધું કર્યું હતું સાફ સફાઈ, પણ તોય કીધું ફરીથી એકવાર આજ ફેરો તો કરી જ નાખ્યું. તો જો અહીંયા બારીએ મસ્ત વાતાવરણ છે, ઠંડુ ઠંડુ, અને માળિયાને એવું બધું મેં કીધું ચેક કરી લઈએ. અહીંયા અમારે જો આ રસોડાના માળિયા છે ને, એમાં ડબ્બા ને થાળીયું ને એમાં શું છે, સ્કેટિંગ ને ઢોલકા ને બધું મૂક્યું છે. જો મસ્ત નાનો જગ છે, ક્યાંક બહાર ગયા હોય તો પાણી મસ્ત ઠંડુ રહે એવો સરસ જગ છે. તો એવું બધું છે. હવે જો બધું સાફ સુફ કરવાનું છે, આ બધું લઈને હવે તો કમ્પ્લીટ કીધું મસ્ત મસ્ત છે ને સાફ સફાઈ કરી જ નાખ્યો. વારવાર એકવાર ચડ્યા છે ને તો બીજું કંઈ બહુ છે નહીં, બસ ખાલી વાળી વાળીને ખેરવાનું કામ કરવાનું છે. તો ચાલો એ પહેલાં ફટાફટ કરવા માંડીએ. ચાલો બધા જલેબી અને ફાફડા પાર્ટી કરવા માટે. મરચા મસ્ત મસ્ત, ગાજરનો સંભારો, પપૈયાને બદલે ગાજરનો આપ્યો લાગે છે કા? મસ્ત લાગે છે.
જલેબી જલેબી.
ક્યાંથી લેવા? ગણેશમાંથી? ઠીક, ન્યાના સરસ આવે છે પાછું.
ત્યાંના જ મજા આવે.
હા, મજા આવે એને ખાવાની કઢી ને.
ત્યાં આપણે અહીંયા સંભારા ને એવું ન હોય કાંઈ.
હા, બાજુમાં ને સંભારા ને એવું કઈ નથી રાખતા?
ના રે ના, કઢી હોય ને.
હું ચા હે કાંદો હાલો લેતી આવું. કાંદો ધમુભાઈ ખાશે? ખા ને ભાઈ, થોડોક મોઢામાં પાણી આવી જાય એવા મસ્ત છે હો. પણ ફાફડા જલેબી ને હાલો આવી ગયા.
હાલો હાલો, ચોપ રાખો ગરમ થોડા.
હાલો ચા મેં ગરમ કરવા મૂક્યો. તમે કોઈ ચા દૂધ પીશો છોકરા? હે નહીં, કાંઈ નહીં, ચાલો. તો ગાઈઝ એમાં એવું છે, અમારા ધર્મભાઈ છે ને જન્મથી પછી જ્યારે સમજવા શીખો ને ત્યારથી એને છે ને ક્યારેય કાંદો લસણ ખાધું જ નથી. એટલે એ છે ને ક્યારેય ખાતો જ નથી કાંદો. કદાચ ઈ યારે બેઠો હોય ને આપણે થાળીમાં લીધી હોય ને તોય ન ખાય, એવું છે અમારા ધર્મભાઈનું કામ. જો કાંદાની ટોપલી અહીંયા રાખી છે સરસ મજાની નાની, લઈ લઈએ એકાદો. આપણે તો ખાઈએ છીએ, ખાશું, ધર્મભાઈથી થોડોક દૂર રાખશું, બીજું શું. ચાલો, ખબર નહીં કેમ હવે એ પહેલેથી ખાતો જ નથી, એટલે પછી અમે એને ન દઈએ. એની વસ્તુ હું બનાવું ને તો અલગ બનાવી દઉં. ગાઈઝ મસ્ત ગરમા ગરમ ચા બને છે. ઉઠી ગયા, વાસણ ચડાવવાના છે ને અમારા એક ભાઈ ફ્રીજમાં ખાખા ખોળા કરવા આવી ગયા છે. શું લેવું છે? શું લેવું છે? સોડા ફિનિશ થઈ ગઈ, સોડા ફિનિશ થઈ ગઈ. તો મસ્ત થાકી બાકી ગયા. હા મસ્ત જો કામ બધું પતી ગયું, થાકી વાકી ગયા, બહુ થાક અત્યારે લાગ્યો ને એવું લાગે છે. કામ તામાં ને તામાં થઈ જાય પછી થાક લાગે એવું થાય. તો સરસ મજાની ચા જો મૂકી દીધી છે, દૂધ નાખ્યું જ છે, હજી બને છે, પછી બને છે હજી હો, પાકશે એટલે કલર આવી જશે, નહીંતર પછી છે ને ઘણા કોમેન્ટ કરે તમારે ચાનો કલર કેમ આવો, પણ એવું નથી, ચાનો કલર આવશે ધીમે ધીમે. તો એવું છે. ચાલો કાંઈ નહીં, પછી મળીએ આપણે પાછા ચા પાણી પીને. ગાઈઝ, મમ્મીજી જો શાકના ઠેલા ભરી આવ્યા છે, બહાર તો કઈ દેખાતું નથી. ચાલો આપણે જોઈએ અંદર શું શું લાવ્યા છે. ને વાગી ગયા છે 7:10, 7 વાગી ગયા છે. પણ અવાજ કાકાને કહે છે ઘડી ખાવ ધીમો રાખે, પણ રાયડું નહીં નાખતો. કેટલી વાર કીધું વિડીયો ઉતારતા હોય તે બડબડ નહીં કરવાનું, પણ રાયડે રાડ થાય નહીં તો. 7 વાગી ગયા છે, દીવાબત્તી કરી લીધા, સરસ મજાના શાકભાજી જોઈ લઈએ શું છે ને હવે રસોઈ બનાવવી કે નહીં કે એ બધું જોવાનું છે. તો ચાલો પેલા ફટાફટ બધા શાકભાજી જોઈ લઈએ મમ્મી શું શું લાવ્યા છે. તો પેલા કેળા નીકળ્યા છે, મસ્ત કુકર નીકળ્યું છે, તોફાન કરે એને મારવા. એવું નતું, આ ધર્મ એકવાર પાડ્યું હતું ને તો હવા જાતી હતી, મમ્મી કે હું બતાવતી આવું, આમાં છે ને શાક બહુ મસ્ત થાય છે. અમારી મમ્મી જો સરગવા ઉપર આવી જાય એટલે સરગવો સરગવો, હજી કાલ કે પમદી સરગવો લાવ્યા હતા તોય પાછો લાવ્યા. જો દ્રાક્ષ છે ને બીજું ઘણું બધું છે. આપણે છે ને ઠલવી જ નાખી. ઓ my God, શાકભાજી શાકભાજી થઈ ગયું, ડોડા, ચોળી ને રીંગણા ને એવું બધું છે. હજી આમાં શું હશે? નાળિયેર, દૂધ, લીલા કાંદા, એવું બધી વસ્તુ આમાં છે. ધર્મભાઈ, તમે કાંદા ખાશો? આમાં કંઈક લાગે છે ને?
શેમાં?
આમાં શું હશે તું કેતો?
સફરજન.
બહુ તાર ફોન હલે, શું એવું ન ચાલે.
સોરી.
મરચા છે. આમાં કંઈક લાગે ફ્રૂટ જેવું. લે, શું હશે જલ્દી કહી દે.
સફરજન.
સંતરા. તો જો આટલું બધું શાકભાજી છે, હવે આ બધું આપણે અલગ પાડી દઈએ આગળ ફટાફટ, અને પછી બીજું કંઈક કરવી. હવે રસોઈ કરવી કે નહીં હવે જોઈ.
રસોઈ કામ કરવી? આપણે જવું છે બહાર.
બહાર જવું છે કે રસોઈ બનાવી છે?
બહાર જવું.
બહાર જવા છે. આમ જો પપ્પાએ ટીવી લીધું ને એટલે પપ્પાને કહેશું પાર્ટી આપો એમ. શું કેવું તારે?
પાર્ટી આપો રે પપ્પા, અપાલા પપ્પા આપો.
તો ગાઈઝ, મેહુલે છે ને એની દુકાન માટે ટીવી લીધું છે અને અમે તેમ થયા ઘરને એવું સાફ કર્યું છે ને કેટલા સમયથી બાળકોને બધા કહેતા હતા ઢોસા ખાવા, ઢોસા ખાવા, તો મેહુલને કીધું ઢોસા ખાવા લઈ જવા છે. તો હવે 7:15 થયા છે, ક્યારે જઈશું એ કાંઈ ખબર નથી. અત્યારે તો આપણે શાક ને એવું બધું મૂકી દઈએ એવું છે. હવે કોણ આવ્યું છે? કોણ આવ્યું? બા છે, બા.
કોણ આવ્યો? આવો ઢોસા ખાવા તારે?
હા, મેહુલે કીધું છે એને લેતા જ આવજો ઈ કે.
હે?
એને એના ભાઈએ કીધું છે લઈને જ આવજો ઈ કે.
તેલ ચડાયા?
મમ્મીજી જો આવી ગયા છે મંદિરેથી. આરતીમાં જઈ આવ્યા?
હા.
ધમુભાઈ તો આજ આરતીમાં ન આવ્યા કા?
આ 2 કિલો ડોડા શું સેવડો કરવા લાગી છું.
એવું છે?
હા.
ઘણું શાકભાજી છે, જો હું ખોલીને બેઠી જ છું. મેં બધું છે ને હવે કરી નાખવી અલગ અલગ, બીજું તો શું હવે. ગાઈઝ, હું થઈ ગઈ છું રેડી, બસ હવે નીકળવાનું જ છે અને આજે કંઈક નવી જગ્યા ટ્રાય કરવાની છે. દર વખતે તો જતા જ હોય, તો મેહુલ કે આજે આ બાજુ આવો એ કે નવી જગ્યાએ જઈએ. અને મારે ધર્મભાઈનું હેંકી બેંકી લઈ લઈએ છે ને, એને ઉપાધિની એકાદી લેંઘી પણ લઈ લઈએ. ક્યારે જરૂર તો પડતી તો નથી, પણ તોય મારી ટેવ જ છે કે જાવ ને એટલે એકાદ જોડી કપડાં કે લેંઘી કે એવું સાથે જ રાખું, કેમ કે ઘણી વખત એવું થાય પછી જોઈએ ત્યારે આપણી પાસે ન હોય, એટલે એવું કાંઈ નહીં, આપણે સાથે જ રાખવું સારું પડે સાથે હોય ને તો. મેહુલની દુકાનમાં જો મસ્ત ટીવી લાગી ગયું છે અહીંયા. નવું ટીવી હું કહેતી હતી ને લીધું, એ અહીંયા લીધું મેહુલે. જો મસ્ત ઉપર ગોઠવી હોત દીધું. હે, ઉપર ગોઠવી હોત દીધું. ફોનથી કનેક્ટ કર્યું હશે ને અત્યારે? કાંઈ નહીં, સરસ, કોંગ્રેચ્યુલેશન. લે સાંભળો જ ખરા મારું કોંગ્રેચ્યુલેશન એમ. સરસ, અવાજ કરી દે હવે હાલ. અમારા ધર્મને છે ને મસ્ત બેબી સીટ આપી દીધી છે. ફાવે છે ધર્મભાઈ? હે, કેટલો હરખાઈ ગયો.
આપણે હલે તો નહીં.
હા, અને ઓલું પડી જાય ને એવું થાય, આ હોય તો સારું. હલો, હવે ભૂખ લાગી છે હો.
હમણાં જ આવે હવે.
કેમ કે પછી આપણે બહાર આવવાનું એટલે મોડા આવી, એટલે ભૂખ લાગી છે હવે. કેટલા દિવસથી ઢોસા ઢોસા કરતા હતા. તો ગાઈસ જો ગોટાળો, મૈસૂર, ઢોસા પેપર અને સલાડ, એટલી વસ્તુ આવી ગઈ છે. બધું જો બ્લેક બ્લેક હો, થાળી ને ચટણી ને બધુંય. ચાલો હવે ખાવા મળીએ. કેવું છે ટેસ્ટમાં? મસ્ત છે. હું ખોલી દઉં. ચાલો પેલા લપેટી લઈએ હો, પછી મળીએ પાછા.
तो गाइस, खाना पीना खत्म हो चुका है, सबकी प्लेट खत्म हो चुकी है और મેહુલ બિલ દઈને આવી ગયા. આવી ગયા બિલ દઈને? બિલ વાળા બિલ દે કા, આપણે તો ખાઈ પી લેવાનું.
હાલો.
ક્યાં જવું?
લે હવે.
એ હજી સોડા પીવે. કઈ નહીં, ચાલો ભાઈ, પીવાઈ ગઈ કે નહીં? પીવાઈ ગઈ? તો ગાઈસ, ઢોસા ખાઈને આવતા રહ્યા ઘરે. મજા આવી ગઈ ખાવાની, બહુ મજા આવી. અને અત્યારે વાગી ગયા છે 11. જો કે અમે ક્યારના ઘરે આવી ગયા.
અરે ઓલી ખુરશી દીધી હતી.
હા, બેબી ચેર.
તું કે, તું કે.
બેબી ચેરમાં ભાઈને બેસાડી દીધા હતા એમને. મજા આવી હતી ખુરશીમાં? તને ઢોસા ભાવ્યા હતા? બહુ ભાવ્યા હતા. તો એવું છે, આ એને છે ને બેબી ચેરમાં બેસાડી દીધો તો ને તે અમને એટલી મજા આવી ગઈ. નહીંતર તો એ ઉતરી ઉતરીને દોડ્યા કરે આમ ને આમ ને આમ ને આમ. આ તો મજા આવી ગઈ અને બેઠા બેઠા પેપર એ ખાધા કર્યા એ ધબધબાટી. બધાને બહુ ભાવ્યા. મેહુલ તો પાછા ત્યાંથી એની દુકાને જતા રહ્યા, એ તો બહુ મોડા આવે. પણ આજ કંઈ રસોઈ કે એવું કંઈ છે ને, એટલે હાય મસ્ત શાંતિ, એવી શાંતિ લાગે છે ને, પરમ શાંતિ, વાત જવા દો ને. 11 વાગી ગયા છે એટલે હવે છે ને વ્લોગનો એન્ડ આપણે અહીંયા જ કરી દઈએ. કાલ ફરીથી નવા વિડીયો સાથે મળશું. બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. મળીએ કાલે ફરી.